સાધલી આરોગ્ય કેન્દ્રમાં સાપ દેખાતા કર્મચારીઓમાં ફફડાટ. શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આજ રોજ સ્ટોરમાં છુપાઈને બેઠેલો સાપ દેખાતા કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી ચૂક્યો હતો. સાપ દેખાઈ દેતા વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટને કોલ કરવામાં આવતા રેસ્ક્યુ ટીમના અશોક પટેલ દ્વારા સ્ટોર રૂમમાં છુપાઈને બેઠેલા સાપનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સાપનું રેસ્ક્યુ કરવામાં આવતા કર્મચારીઓએ રાહતનો દમ લીધો હતો.